શ્રી અમિતભાઈ ચાવડા આજની આ વિશેષ પત્રકાર પરિષદમાં આપ સૌની સાથે વાતચીત કરશે. આજની આ રાજીવ ગાંધી ભવન ખાતેની આ વિશેષ પત્રકાર પરિષદમાં પત્રકાર ભાઈ બહેનોનું હાર્દિક સ્વાગત છે. આજની આ વિશેષ પત્રકાર પરિષદ મુખ્ય બે મુદ્દા ઉપર છે. એક તો ખેડૂતોના મુદ્દા ઉપર, જેની માનનીય અધ્યક્ષશ્રી વાત કરશે, અને ત્યારબાદ જામનગર જિલ્લામાંથી જે પક્ષમાં જોડાવાના છે ભાજપ છોડીને એ કાઉન્સિલરની, અને બીજા છે એ પંચમહાલથી આમ આદમી પાર્ટીમાંથી એના પ્રદેશના હોદ્દેદાર સાથે એમના ટેકેદારો સાથે વિધિવત રીતે આજે પ્રદેશ અધ્યક્ષશ્રીના હાથે ખેસ પહેરીને કોંગ્રેસ પક્ષમાં જોડાશે. આજની આ વિશેષ પત્રકાર પરિષદમાં અખિલ ભારતીય કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માનનીય લાલજીભાઈ દેસાઈ, મારા સાથી ભાઈ Shri doctor Himanshu Patel, doctor Parthivrajsinh Kathwadia, doctor Amit Nayak અને નિશાંત રાવલ, સાથે જામનગર જિલ્લામાંથી જે જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મનોજભાઈ અને પંચમહાલમાંથી બી ભાઈ શ્રી સાથીદારો સાથે ઉપસ્થિત છે. હું વિનંતી કરું સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને તો આપની સાથે વાતચીત કરે. માનનીય અમિતભાઈ.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ રાષ્ટ્રીય સેવાદળના મુખ્ય સંગઠક માન્ય લાલજીભાઈ દેસાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા મીડિયા કન્વીનર માન્ય મનીષભાઈ દોશી, ડોક્ટર હિમાંશુભાઈ પટેલ, અમારા પ્રવક્તાશ્રીઓ પાર્થિવરાજસિંહભાઈ, ડોક્ટર અમિત નાયક અને તમામ સાથીઓનું આ પ્રેસ કોન્ફરન્સમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેડૂતોને ઉત્પાદનના બમણા ભાવ આપીશું, ખેડૂતોની આવક ડબલ કરી દઈશું. ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી લઈને ફરે છે એવા ભાષણો, વાયદા અને વચનો માન્ય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરી અને આજે દેશના વડાપ્રધાન બન્યા અને છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
પણ એક પણ વાયદો, વચન કે ભાષણ આજ દિન સુધી ના તો સાચું પડ્યું છે. એનાથી સ્પષ્ટ દેખાય છે કે આ સરકારની નીતિ, નિયત અને શાસન ખેડૂત વિરોધી છે. એક પછી એક એવા નિર્ણયો થાય કે જેથી ગુજરાતના ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ વધવાને બદલે દિવસે દિવસે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થતો જાય છે. થોડા જ વખત પહેલા આપણે બધાએ જોયું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ગત ચોમાસામાં અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ, પૂરની પરિસ્થિતિ થઈ, એના કારણે ઊભા પાકને નુકસાન થયું, જમીનોને ધોવાણ થયું અને ખૂબ મોટું નુકસાન થયું. કપાસનું જે ઉત્પાદન ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં થાય છે, દેશના અગ્રીમ ઉત્પાદક જે રાજ્યો છે એ પૈકીનું ગુજરાત છે અને આખા દેશના કપાસ પકવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય એવો નિર્ણય કેન્દ્રની મોદી સરકારે લીધો કે વિદેશથી જે કપાસ આયાત થાય છે એના પર અગિયાર ટકા ડ્યુટી લાગતી હતી, એ ડ્યુટી નાબૂદ કરી દીધી. એનાથી પણ કપાસ પકાવતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. ડિજિટલ સર્વે કરવાના તુક્કા વાતો, જમીન માપણીનો જે રીસર્વે ચાલે છે એના ગોટાળા, એનાથી ભાઈ ભાઈ વચ્ચેના ઝઘડા, ભારતમાલા પ્રોજેક્ટ હોય કે અનેક સરકારી પ્રોજેક્ટોમાં જમીન સંપાદનમાં ખેડૂતોને મોટું નુકસાન અને સાથે સાથે ખાતર હોય, બિયારણ હોય કે બાકીની જે ઇનપુટ છે એનો મોંઘા ભાવ અને યોગ્ય સમયે પૂરતા પ્રમાણમાં નહીં મળવાની ફરિયાદો ખેડૂતોની વ્યાપક પ્રમાણમાં કાયમ રહી છે. એ બાબતે સરકારે આજ દિન સુધી કોઈ પણ ચિંતા પણ નથી કરી અને કોઈ એના નિવારણ માટેના પગલાં પણ નથી લીધા. હમણાં સરકારે મગફળી પકવતા ખેડૂતો પર પણ ખૂબ મોટો વજ્રઘાત કર્યો છે કે ચોક્કસ પ્રમાણમાં જ મગફળી ખરીદવામાં આવશે. ખેડૂતના ખેતરમાં જેટલી મબલક મબલક પ્રમાણમાં ઉત્પાદન થયું હોય એને જ્યારે બજારમાં પૂરતો ભાવ ના મળતો હોય તો એની એકમાત્ર આશા સરકાર પાસે હોય છે કે સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદશે. પણ સરકારે પૂરા પ્રમાણમાં સો ટકા મગફળી નહીં ખરીદી અને સિત્તેર મણ જેટલી મગફળી ખરીદીશું એવા તગલગી આદેશો કર્યા અને એના પ્રમાણમાં એમના મળતિયાઓ જે માર્કેટિંગ યાર્ડમાં હોય એમના દ્વારા ખેડૂતોનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે.
ખેડૂતોને એક બાજુ ઉત્પાદનનો ખર્ચ ખૂબ મોટો આવે, બીજી બાજુ એને પૂરતો બજાર ભાવ ના મળે અને બીજું સરકાર જે ટેકાના ભાવે ખરીદી કરવાની મોટી મોટી જાહેરાતો કરે પણ સો ટકા ખરીદી ના કરી અને આ ખેડૂતોને ખૂબ મોટો અન્યાય કરી રહી છે. ત્યારે આખા સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં જે મગફળી પકવતા ખેડૂતો છે આજે રસ્તા પર ઉતરીને આંદોલન કરે છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ અમારા કિસાન સેલના હોદ્દેદારો દ્વારા આ ખેડૂતોના પ્રશ્નો માટે એમના ફરિયાદો કે એમની તકલીફોમાં સતત એમની સાથે રહી અને એમના સમર્થનમાં જ્યાં લડાઈ લડવાની થાય ત્યાં હરેક જગ્યાએ અમારા આગેવાનો, કાર્યકરો આ લડાઈમાં ખેડૂતોની સાથે સંઘર્ષ કરી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આજે મુખ્યમંત્રીને અમે પત્ર પણ લખ્યો છે કે ગુજરાતમાં જે પણ ખેડૂતો દ્વારા મગફળીનું ઉત્પાદન થયું છે, સરકાર દ્વારા સો એ સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે. કોઈ ત્રણસો મણ કે કોઈ ઓછાનું કોઈ ધોરણ રાખવાને બદલે સો એ સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે. સાથે સાથે જે ટેકાના ભાવ છે એના કરતા અત્યારે બજાર ભાવ ખૂબ ઓછો છે. એક બાજુ સરકાર ટેકાના ભાવે ખરીદીની જે પ્રક્રિયા કરે છે એનો વહીવટી ખર્ચ જ ખૂબ ઊંચો આવે છે, પણ બીજી બાજુ ખેડૂતોને એના પ્રમાણમાં કોઈ લાભ મળતો નથી. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે અને જે ટેકાના ભાવે જો તમે ખરીદી ના કરતા હોય તો ખેડૂતોની પાસેથી જેટલું ઉત્પાદન છે અને તમે જે ખરીદી નથી કરી એ જે તફાવત છે એ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો જે પણ તફાવત આવે છે એ તફાવતની રકમનું ગણતરી કરી અને એ ખેડૂતના ખાતામાં સીધા એ તફાવતના પૈસા જમા કરાવવામાં આવે એવી માગણી કરીએ છીએ. કારણ કે એક બાજુ એક પછી એક નુકસાનને કારણે આજે ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે અને એમાં પણ સરકાર નિર્દય રીતે, નિષ્ઠુર રીતે આવા નિર્ણયો લઈ રહી છે. ત્યારે કિસાન કોંગ્રેસ દ્વારા આખા ગુજરાતમાં મગફળી પકવતા ખેડૂતો માટે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આવનારા દિવસોમાં એક એક ખેડૂત દ્વારા સરકાર પાસે માગણી રૂપે આવું એક આવેદન પત્ર કોંગ્રેસ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. દરેક ખેડૂતનું જે પણ મગફળીનું ઉત્પાદન છે એની સો એ સો ટકા ખરીદી અથવા તો ત્રણસો મણ સુધીની ખરીદી સરકાર કરે એવી આવેદન પત્રના માધ્યમથી માગણી કરવામાં આવે છે. અને જે તફાવતના પૈસા છે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેના, એ જો સરકાર પૂરેપૂરી ખરીદી ના કરે તો આ તફાવતના પૈસા ખેડૂતના ખાતામાં જમા કરવા માટેની માગણી સ્વરૂપે આ ફોર્મ આખા ગુજરાતમાં મગફળી પકવતા ખેડૂતો પાસે કોંગ્રેસના કાર્યકરો ભરાવાના છે. આગામી પંદરમી ઓક્ટોબરના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જે જે તાલુકામાં મગફળીનું ઉત્પાદન થાય છે એ તમામ તાલુકામાં કોંગ્રેસના કિસાન સેલના અમારા કાર્યકરો દ્વારા, તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોની વચ્ચે જઈ આ ફોર્મ ભરાવી અને એ ફોર્મને રેલી સ્વરૂપે ત્યાંના વહીવટી તંત્રને જમા કરાવવાના છે. અને સરકાર, અમે જે પત્ર લખીને માંગણી કરીએ છીએ, ખેડૂતો દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા જે આવનારા સમયમાં આવેદનો અપાવવાના છે એ બાબતે જો કોઈ સકારાત્મક કાર્યવાહી કરીને નિર્ણય નહીં લે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં મગફળી પકાવતા ખેડૂતો અને બાકીના ખેડૂતોના જે પ્રશ્નો છે એ તમામ મુદ્દાઓને, તમામ એમના જે તકલીફો છે, એમનો જે આક્રોશ છે એને લઈને ખૂબ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ મગફળી પકવતા ખેડૂતો અને બાકીના ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની લડાઈમાં એમની સાથે છે અને આવનારા દિવસોમાં એ લડાઈ મજબૂતાઈથી લડવામાં આવશે. Thank you. હું લાલજીભાઈને વિનંતી કરું કે આ બાબતે વાત કરે.
મિત્રો, માન્ય પ્રમુખશ્રીએ વિગતે વાત કરી છે. હું થોડા આંકડાઓ આપની સમક્ષ એ મૂકીશ. અમારા કિસાન કોંગ્રેસના ભાઈ પાલભાઈ, જે અત્યારે દ્વારકા જિલ્લાના અધ્યક્ષ છે, એમણે અભ્યાસ કર્યો છે. અમારા બીજા ખેડૂત મિત્રોએ અભ્યાસ કર્યો છે. આજથી અગિયાર વર્ષ પહેલા એક તોલું સોનું લેવું હોય તો એક ખાંડી મગફળી આપવી પડતી હતી, એટલે કે પચીસ મણ મગફળી વેચો તો એક તોલું સોનું આવતું હતું. અત્યારે ખેડૂત છે એ સવાસો મણ મગફળી વેચે ત્યારે એક તોલું સોનું આવે છે. એ વખતે ચાર ખાંડી ઘઉં એટલે કે સો મણ ઘઉં આપો તો એક તોલું આવતું હતું. અત્યારે આઠ ખાંડી એટલે કે બસો મણ ઘઉં આપો ત્યારે એક આવે. એટલે સોનાનો ભાવ વધ્યો. અને આ સોનું જે છે એક પ્રતીક છે કે એનો ભાવ વધે, કારણ કે અગાઉ પણ સોનાના ભાવ વધ્યા છે, પણ સાથે સાથે ખેત ઉત્પાદનના ભાવ પણ વધતા હતા. પેટ્રોલ અને ડીઝલના ભાવ આજથી અગિયાર વર્ષ પહેલા જે હતા એનાથી દોઢા થયા છે. દવા, ખાતર, બિયારણ જે છે એના ભાવ બમણા થયા છે. નરેન્દ્રભાઈ એમ કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરી નાખશું. જાવક બમણી થઈ છે અને આવક અડધી થઈ છે. આ એનો ઉત્તમ નમૂનો છે.
બે હજાર ચૌદના વર્ષમાં નરેન્દ્રભાઈએ જ્યારે સરકાર સંભાળી ત્યારે બારસો પચાસ થી ચૌદસો રૂપિયા મગફળીના મણના ભાવ હતા, જે અત્યારે બજારમાં આઠસો પચાસ થી એક હજારની વચ્ચે ચાલી રહ્યા છે. એટલે ખેડૂતો સાથેની જે આ ધોખાધાડી છે. બીજું, નિયમ પ્રમાણે પહેલા એમણે બસો મણ ખરીદી કરવા, ખેડૂત દીઠ બસો મણ ખરીદીનો એમનો ટાર્ગેટ હતો, એ ઘટાડીને સિત્તેર મણ કરી નાખ્યો છે. હકીકતમાં ખેડૂતને એવરેજ ત્રણસો મણથી ઓછી ખરીદી કરે તો ખેડૂતને પોસાય નહીં, કારણ કે સામાન્ય ખેડૂતને ત્યાં પણ ત્રણસો મણ મગફળી થાય. આ ત્રણસો મણ મગફળી ઓછામાં ઓછી ખરીદાય. અમે મોટા ખેડૂતની વાત નથી કરતા, કોઈકના હજાર મણ હોય, પંદરસો મણ હોય, પણ ત્રણસો મણ જે છે એ મિનિમમ ખરીદી કરવાવાળી વાત એ જે છે. સાથે સાથે ભાઈ અમિતભાઈએ પણ કદાચ એ વાત કરી કે કર્ણાટક સરકાર એકરે સોળ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે છે એક સિઝનના. વર્ષે એકરના બત્રીસ હજાર રૂપિયા લેખે મિનિમમ બે હેક્ટર જમીનના ત્યાં જે છે એક સરકાર ખેડૂતના ખાતામાં પૈસા આપે છે. અહીં યુપીએ મોટી મોટી વાત, એનડીએ દ્વારા મોટી મોટી જે વાત થતી હતી એ નરેન્દ્રભાઈ એ માત્ર વર્ષે ખેડૂતના ખાતામાં છ હજાર રૂપિયા જમા કરે છે. એટલે ક્યાં છ હજાર અને ક્યાં બત્રીસ હજાર. અમારી માંગણી છે કે ગુજરાતના ખેડૂતોના પણ બત્રીસ હજાર રૂપિયા જે છે એના ખાતામાં વર્ષે જમા થાય એ ખૂબ જરૂરી છે. બીજું, સમયસર ખરીદી નહીં કરવાના કારણે શું થાય છે, એમએસપી ચૌદસો ને બાવન રૂપિયા અત્યારે ભાવ છે, બજારમાં આઠસો પચાસ થી હજાર રૂપિયાનો ભાવ છે, એમએસપી ચૌદસો પચાસ. અત્યારે નહીં ખરીદે એટલે વેપારીઓ આઠસો પચાસ ના ભાવે ખરીદી કરવાનું શરૂ કરશે. આ જ વેપારીઓ પછી એ જ સરકારને ચૌદસો ને બાવન રૂપિયાના ભાવે ખોટા કાગળો કરીને વેચશે. એટલે ખેડૂત મરી જાય, પરસેવો એનો પાડી પાડીને એનું લોહી પાણી એક કરે તો ખેડૂતને ભાવ નથી મળતા અને વચેટિયાઓ જે છે એ આમાંથી પછી એમએસપીમાં કમાય છે. આ સંપૂર્ણપણે અત્યારે બંધ કરવાની જરૂર છે. ધન્યવાદ.
હવે હું વિનંતી કરું છું માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને કે આજે કોંગ્રેસ પક્ષમાં જે વિધિવત રીતે જોડાવા જઈ રહ્યા છે, જામનગર જિલ્લાની સિક્કા નગરપાલિકામાં ભાજપાના શાસિત જે અત્યારે છે નગરપાલિકાના ભાજપાના નગરપાલિકાના વર્તમાન ચેરમેન તથા બીજા સાથી કોર્પોરેટરો કોંગ્રેસ પક્ષમાં આજરોજ વિધિવત રીતે જોડાઈ રહ્યા છે. તેમને તમામને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા અને આપણા સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ સહિતના તમામ આગેવાનો એમને આવકાર્યા છે. હું એક પછી એક નામ બોલીશ, એમને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી કેસ પહેરાવીને એમને સ્વાગત કરશે વિધિવત રીતે. જુસફભાઈ બારિયા, કારોબારી ચેરમેન, એમને વિધિવત રીતે.
વલી મહમદભાઈ મલેક, પછી અસગરભાઈ કુમરા, રેશમાબેન કુમરા, મહમદભાઈ કુમરા, રોશનબેન સુમરિયા, જુબેદાબેન સુમારિયા, સનીભાઈ સનીભાઈ સ્વાગત. યસ, સનીભાઈ લો. આ જ રીતે પંચમહાલ જિલ્લામાંથી જી એક એક
જોરદાર સ્વાગત છે.
તમામનો ખૂબ ખૂબ આભાર. એમને આજે કોંગ્રેસ પક્ષનો તિરંગો ખેસ પહેરીને સિક્કા નગરપાલિકામાંથી ભાજપના પક્ષને છોડીને તમામ આગેવાનોને રાજીવ ગાંધી ભવન ખાતે પ્રદેશ અધ્યક્ષશ્રીએ સ્વાગત કર્યું છે. હવે હું વિનંતી કરું છું, પંચમહાલ જિલ્લામાંથી આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસ પક્ષમાં જોડાનાર સન્માનીય શ્રી મનનકુમાર બાદાસિંહ પટેલ એ ગુજરાતના ઓબીસી સમાજના ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ હતા, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય ભાજપમાં રહી ચૂક્યા છે. તેમને વિધિવત રીતે આવકારવામાં આવે. પ્રદેશ અધ્યક્ષ ખેસ પહેરાવી રહ્યો છે. કેરવાડા જિલ્લા પંચાયતના નોંધાયેલા પટેલ મનોજભાઈ આવી ગયા, પટેલ મુકેશભાઈ ગણપતસિંહ, પટેલ જસવંતસિંહ, રંજનસિંહ, જયેન્દ્રસિંહ, પટેલ રતિલાલભાઈ, અમરાભાઈ વણકર, પટેલ માધુભાઈ, પટેલ સુરેશભાઈ ધનાભાઈ, પટેલ સનાભાઈ માધાભાઈ, છત્રસિંહ દલાભાઈ, દલપતભાઈ ફતેહસિંહ, ઉપેન્દ્રભાઈ રમણભાઈ, નિખિલભાઈ ગુમાનસિંહ, રાજુભાઈ લક્ષ્મણસિંહ, અલ્પેશભાઈ આલતસિંહ, હર્ષદભાઈ અને કાંતિભાઈ.
ઉપર આવી જાઓ. પછી આમ થોડા લાઈનમાં બધા ઉભા રહી જાય એટલે ફોટો પડી જાય.
હા, પહેરાવો. ચાલો, અહીંયા. હા હા, પ્લીઝ પ્લીઝ.
આગળ આવી જાઓ.
યસ.
આવી જાઓ, વચ્ચે આવી જાઓ, વાંધો નહીં, આવી જાઓ. હા, થઈ ગયું. સરસ સરસ સરસ.
આવતા રહો. નામ ભૂલી ગયો છું. ઇસ્માઇલભાઈ, કાસમભાઈ, મોહમ્મદભાઈ સહિતના આગેવાનો પણ જામનગર જિલ્લામાં રહેવા, તેમને પણ રાજીવ ગાંધી ભવન ખાતે વિધિવત રીતે સ્વાગત કરી છે. તેમને તમામનો આભાર. ખેસ પહેરાવો, બોલાવી લો.
ચલો, સ્વાગત છે બધાનું.
આવો, એક જ મિનિટ. હા હા, તમે ચલો, બધાને સરસ સાહેબ સાહેબ જી.
ના.
ઇસ્માઇલભાઈ, કાસમભાઈ, મોહમ્મદભાઈ, બધાનું સ્વાગત છે. ધન્યવાદ.